નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાની એપીએમસી બોડેલી સંસ્થા દ્વારા વિશેષ પોસ્ટકાર્ડ બે હજાર લખવાની ઝુંબેશનું આયોજન કરી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. માનનીય પ્રધાનમંત્રીશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આ અભિયાનમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોડેલીના સભાસદોએ માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ લખ્યા. સહકાર મંત્રાલયની સ્થાપના થવાથી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી પ્રાપ્ત થઈ છે. આ પોસ્ટકાર્ડ ઝુંબેશ દ્વારા સભાસદોએ માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ લેવાયેલા મુખ્ય નિર્ણયો બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. સહકાર મંત્રાલયની સ્થાપના ઉપરાંત સહકાર ક્ષેત્રમાં લેવાયેલી નવીન પહેલો, જીએસટી સુધારાઓ અને સ્વદેશી ચળવળને પ્રોત્સાહન આપવા બદલ પણ સભાસદોએ માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર માન્યો હતો. આ પહેલોએ ગ્રામીણ અર્થતંત્ર અને સભાસદો તેમજ પશુપાલકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવ્યા છે. આ સામૂહિક ઝુંબેશ સહકાર ક્ષેત્રના લોકોમાં સરકાર પ્રત્યેની સકારાત્મક ભાવનાને દર્શાવે છે. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
હું વાલજીભાઈ જનાભાઈ બારિયા, એપીએમસી ચેરમેન, બોડેલી. માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે જીએસટીમાં સુધારો કર્યો છે અને જીએસટી ઓછો કર્યો છે, તેનાથી નાનામાં નાના માણસો, ખેડૂતો અને વેપારીઓને પણ ખૂબ લાભ થવાનો છે. વડાપ્રધાનશ્રીના આ પગલાંથી આત્મનિર્ભર બનશે, તે માટે હાલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું.